ધરમપુર તાલુકાના રામવાડી ખારવેલ પાસે ખાળકુવાની અંદર વાછરડું પડી જતા ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરાયું. ઓગણીસ ફેબ્રુઆરી બુધવારના રોજ ચાર પિસ્તાલીસ કલાકની મળતી માહિતી મુજબ ધરમપુર તાલુકાના રામવાડી ખારવેલના રહેવાસી ગંગાબેન અશોકભાઈ પટેલના ઘરની બાજુમાં ખાળકુવાની અંદર વાછરડું પડી જતા સ્થાનિકોને જાણ થતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિકો દ્વારા ધરમપુર ફાયર વિભાગ અને સામાજિક અગ્રણી પ્રભાકર યાદવનો સંપર્ક કરવામાં આવ્યો હતો. કોલ મળતા જ ફાયર વિભાગ અને પ્રભાકર યાદવની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ ખાળકુવામાંથી વાછરડુને બહાર કાઢવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી. કલાકોની મહેનત બાદ વાછરડુને ખાળકુવામાંથી બહાર કાઢી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું.
ભાઈ, આમથી જાઓ, આમથી ખાઓ, આમથી ખાઓ, આમથી ખાઓ. ઢીલો નહીં મૂકતા, ઢીલો નહીં મૂકતા, ટાઈટ રાખજો.
ઢીલું નહીં મૂકતા. હા હા ચાલો.
હજુ ખાઓ, ખાઓ, આમથી ખાઓ.
હા, લગાવ.
સુરત જાય જુદા લગાય.
અરે લગાવજો રે. ચાલ જજબા, તમારું ખેંચો.
હા,
હા, એ લગાવજો રે. એ દોરના ઢીલા. એ હા, હિસ્સો
લાંબો લાકડો હોય તો દે.
લાંબા લાકડા જતો તારે પેલાથી ટૂંકો લાવ્યો.
સ્વામીજી, સ્વામીજી, બરો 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 બરો.
પકડી રાખજો. હા,
લાવ લાવ, ટૂંકો લાવ, ટૂંકો દોડો પગમાં ભાઈ, ખાસ મારો પગમાં.
ખીલા મારે.
પગમાં ખાસ કેવી રીતના રાખવાનું?
બધો લાગી.
અરે ભાઈ, આમ જ ખેંચાવવાનું છે યાર, જરાક તાકાત લગાવી.